આકરા ઉનાળે કોઈ પણ વાહનમાં અતિશય ગરમીને કારણે આગની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ડોડીસરા પાસે એક ટ્રકમાં આગ લાગી હતી. મળી આવતી જાણકારી અનુસાર ભિલોડાના ડોડીસરા પાસે સાંજે 5 વાગ્યાના સુમારે એક આઈસર ટ્રક ટીમરું પાન ભરીને પસાર થઈ રહી હતી. તે દરમિયાન એકાએક ટ્રકના પાછળના ભાગમાં ધુમાડા નીકળતા ડ્રાઈવરે સાઈડ ગ્લાસમાંથી જોતા ડ્રાઈવરે ટ્રકને બાજુમાં ઊભી રાખી હતી. ત્યારબાદ ક્લીનરને ડ્રાઈવર બંને ટ્રકમાંથી ઉતરી ગયા અને આગ ધીરે ધીરે વેગ પકડતી હતી. તેવામાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને જે અંગે મોડાસા પાલિકા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. મોડાસા ફાયર વિભાગ વોટર બાઉઝર સાથે ઘટના સ્થળે આવી પહોંચ્યું તો આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ટીમરુપાન ટ્રકમાં ખીચોખીચ ભરેલા હોવાથી આગ બુઝવવા જેસીબીની પણ મદદ લેવાઈ હતી. આગ કયા કારણોસર લાગી તે હકીકત જાણી શકાઈ નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.